રાજકોટના ખીજડીયા ગામે ગૌચરની જમીન પર દબાણ કરવામાં આવ્યું. ખીજડીયા ગામના સરપંચ ગોપાલસિંહ રેવડ સહિતના ગ્રામજનો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. ખીજડીયા ગામે ગૌચરની પાંચ એકર જગ્યામાં દબાણ કરવામાં આવ્યું. નવ કરોડની જગ્યામાં દબાણ કરાયું છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સર્વે નંબર બસો ઓગણપચાસ બેની ગૌચરની જગ્યામાં દબાણ કરવામાં આવ્યું છે. બે ગામ વચ્ચેનો મુખ્ય માર્ગ પણ દબાણ કરી દેવામાં આવ્યો. ત્યારે આજે કલેક્ટર કચેરીએ ખીજડીયા ગામના સરપંચ સહિત ગ્રામજનો પહોંચ્યા હતા. આજ સાંજ સુધીમાં દબાણ દૂર કરવામાં નહીં આવે તો ખેડૂતો આત્મદાહ કરશે તેવો સરપંચે જણાવ્યું હતું. સરપંચ દ્વારા નોટિસ આપ્યા બાદ કોઈ જવાબ ન મળતા ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો.
રેવર અને હું ખીજડીયા ગામનો સરપંચ. હકીકતમાં સાહેબ, અમારે જે ગામમાં ગૌચર દબાણ છે, પાંચ એકરમાં એક અસામાજિક તત્વોએ ગૌચર દબાણ કરેલું છે અને જે પાંચ એકર ગૌચર છે તેમાં ખીજડીયા ગૌરીદળનો જાહેર માર્ગ પણ છે, જે અત્યારે પાછળના સત્તર ખેડૂતોથી પચીસ ખેડૂતોને પોતાના ખેતર ઉપર જવા માટેનો રસ્તો છે જે બંધ છે.
તમે રજૂઆત માટે શું કર્યું છે?
અમે રજૂઆત માટે સાહેબ ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ, મામલતદાર શ્રી, કલેક્ટરશ્રીમાં પણ એક વખત અરજી આપેલ છે અને અમારા ગ્રામ પંચાયત દ્વારા ગૌચર દબાણ દૂરની જે ત્રણ નોટિસો છે તે પણ તેમને સામાવાળાને અમે રજિસ્ટર એડીથી આપેલ છે. સાહેબ, રમેશભાઈ ભનુભાઈ કમાણી કરીને એક અસામાજિક તત્વ છે, જેમણે ત્યાં જગ્યા પોતાની માલિકીની લીધેલી છે અને ગૌચરની જગ્યા, સરકારી ગૌચરની જગ્યા છે પાંચ એકરની આડેગાળે, તે તેમણે દબાયેલી છે અને ગૌચરમાં ખીજડીયા ગૌરીદળનો એક જાહેર માર્ગ પણ છે તે પણ બંધ કરેલ છે. નહીં નહીં, બાજુમાં લીધેલી છે અને આ ભેગું ગૌચર એમણે ભેળવી દીધું છે પચાવી પાડવા માટે. હા, બીજા ખેડૂતોને પોતાની માલિકીની જગ્યામાં જવા માટે અત્યારે સાહેબ કોઈ પણ વૈકલ્પિક રસ્તો છે જ નહીં અને આ ભાઈ એના માટે આ બધું કારસ્તાન કરે છે કે આમણમ રાખી તો ઓલા ખેડૂતો મફતના ભાવમાં પોતાની જગ્યા અમને સોંપી અને ચાલ્યા છે. સત્તરથી વીસ ખેડૂતોને અત્યારે પોતાની માલિકીમાં જવા માટે અને પ્લસ આખા ગામને, કારણ કે આ જગ્યા છે તે આ રસ્તો છે તે ખીજડીયાથી ગૌરીદળ ગામથી ગામનો જતો સ્ટેટ માર્ગ, જાહેર માર્ગ છે. સાહેબ, અમારે અવારનવાર જે આ ખોલાવવા માટે ગયા ત્યારે અવારનવાર ઘર્ષણ થયા છે, તે અસામાજિક તત્વોને લાવી અને અમને ધમકીઓ અપાવે છે, પ્લસ ખોટી ફરિયાદો અપાવે છે. સાહેબ, અમારા ગામના ખેડૂતોનો હવે આ છેલ્લો વિકલ્પ કલેક્ટર સાહેબ શ્રી છે. જો એમના દ્વારા અમને ન્યાય ના મળે તો ખેડૂતોનું કહેવું એવું છે કે આથી આગળ આપણે ક્યાંય જઈ શકવાના નથી, તો અમે તે જ જગ્યા જ્યાં ગૌચર દબાણ છે ત્યાં જઈ અને અમે આત્મવિલોપન કરશું. અમે સાહેબ દબાણ દૂર કરવા માટેની જે નોટિસો આવે તે આપેલી છે, પણ અમને તે લોકો ઉપરથી પ્રેશર કરાવી અને ડીડીઓ સાહેબ અને ટીડીઓ સાહેબ દ્વારા અમારું કામ અત્યારે રોકાવીને ઊભા છે.
કોણ પ્રેશર કરાવે છે?
આજે સામે રમેશભાઈ ભનુભાઈ કામાણી જે અસામાજિક તત્વ છે તે.